જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ગંગા સ્નાન, જે અધિક માસમાં સાંભળવાનો મહિમા છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા, ભક્તિ, સ્તુતિ, કીર્તન અને કાલાવાલા કરી પ્રભુને પ્રસન્ન કરાય છે. જો પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે, મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ જો તમે પ્રભુની પૂજા, આરાધના, સ્તુતિ કે ભક્તિ નથી કરી શકતા તો નિત્ય અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા અને અધ્યાય સાંભળવા માત્રથી જ આખો અધિક માસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી અધિક માસમાં જો પૂજા પાઠ ન કરી શકાય તો નિત્ય કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પ્રભુ પ્રસન્ન થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, મનોકામના પૂર્ણ થશે. આવો મહિમા છે અધિક માસની મહાત્મ્ય કથા સાંભળવાનો. મિત્રો, જો તમે બેસીને વાંચીને નથી સાંભળી શકતા તો આ વિડીયો દ્વારા તમે રોજ અધિક માસની કથા સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ગંગા સ્નાન. જો આ કથા આપને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ આજની કથા વાર્તા ગંગા સ્નાન. એક નગર હતું, તેમાં એક બ્રાહ્મણ રહે. તેને એક દીકરો હતો. દીકરાને મોટો થતાં પરણાવ્યો. તેની વહુ આવી, તેથી બ્રાહ્મણે કર્મકાંડ, પૂજાપાઠ અને દેવદર્શનમાં વધુ ધ્યાન આપવા માંડ્યું. બ્રાહ્મણની આવક સારી હતી, મૂડી ઘણી સારી ભેગી થઈ ગઈ હતી. તેથી તે જરૂરિયાતવાળા ખેડૂતને વ્યાજે નાણાં આપતો. ખેડૂત ફસલ સારી પાકતા તે વેચીને બ્રાહ્મણને વ્યાજ સહિત મૂડી પાછી આપતો. એક દિવસ બ્રાહ્મણ કર્મકાંડ કરાવવા ગયો. ત્યાંથી ઘરે પાછો ફર્યો ત્યારે પુત્રવધૂએ રસોઈ કરી ન હતી. તેથી બ્રાહ્મણે ગુસ્સે થઈ વહુને ઠપકો આપ્યો. વહુ જરા તેજ મિજાજની હોવાથી તેણે તો કોઈને પણ જાણ કર્યા વગર પિયરની વાટ પકડી. દીકરો નોકરીએથી ઘરે પાછો ફર્યો ત્યારે પિતા પાસેથી બધી વાતો જાણી. તેણે વિચાર્યું કે મનથી પિયર ગઈ છે તો એની મેળે ચાર પાંચ છ દિવસે આવી જશે. આમ કરતાં કરતાં અધિક પુરુષોત્તમ માસ નજીક આવ્યો. બ્રાહ્મણે તેના દીકરાને કહ્યું કે બેટા, બે દિવસ પછી અધિક માસ શરૂ થશે. હું દર વર્ષે પુરુષોત્તમ માસનું વ્રત કરું છું. આજ સુધી તો તારી મા હતી ત્યાં સુધી તો કોઈ મુશ્કેલી પડતી ન હતી, પણ હવે તારી મા નથી તો આ વખતે મારે વ્રત હશે, નદી કાંઠે કથા વાર્તા કરવાને રોકાવું પડશે, કર્મકાંડના કામકાજમાં પણ મુશ્કેલી રહેશે. તેથી હવે તું તારી વહુને પિયરથી તેડી લાવ કે જેથી તે ઘરકામ સંભાળશે, તો હું શાંતિથી ભગવાન પુરુષોત્તમ માસનું વ્રત અને ભક્તિ કરીશ. દીકરો તો સાસરે જવા નીકળ્યો. રસ્તે એક ખેતર આવ્યું. ખેતરમાં લીલોછમ પાક થયો હતો.
એવો મજાનો પાક જોઈને યુવાનનું દિલ પીગળી ગયું. ત્યાં ખેતરમાં એક ગાય ચરતી હતી. તેને યાદ આવ્યું કે આ ખેતર તો રામજી પટેલનું હતું. આ એ જ રામજી પટેલ હતો કે જેને તેના પિતાએ નાણાં ધીર્યા હતા, તે એ જાણતો હતો. ખેતરમાં ગાયને ચરતી જોઈને તેને વિચાર આવ્યો કે આ કોઈ સુનેલ ગાય ખેતરમાં પેસી ગઈ છે. રોજ આવીને તે ખેતરનો પાક ખાઈ જતી હશે. જો આવી રીતે આવા હરાયા ઢોર ખેતરનો પાક ચરી જાય તો પછી ખેડૂત શું ખાય? એના પૈસા ક્યાંથી ભરે? પોતાના પિતાના નાણાં વસૂલ કરવાને પણ આ ગાયને હાંકી કાઢવી જોઈએ. બ્રાહ્મણનો યુવાન દીકરો આ વિચાર કરે છે ત્યાં તો રામજી પટેલ આવી પહોંચ્યા. યુવાને તરત ચાડી કરી કે પટેલ, આ ગાય રોજ અહીં આવીને ચરી જતી હશે. આજે તો તમારે એને મારી મારીને ખો ભૂલાવી દેવી જોઈએ.
ખેતર
ખેતરમાં પાક તૈયાર થાય ત્યારે આવા ઢોરોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પાક વેડફાશે તો પૈસા ક્યાંથી બચશે? રામજીના હાથમાં લાકડી હતી, તેનાથી એણે તો ચરતી ગાયને ધીબી અને કાઢી. ગાય મરણતોલ માર બેસી પડી. હવે તો તે ઘડી બે ઘડીની મહેમાન હતી. ગાયને મરતા પહેલાં વાચા ફૂટી. તેણે બ્રાહ્મણના દીકરાને શ્રાપ આપ્યો કે હે બ્રાહ્મણ પુત્ર, તે મારી વિરુદ્ધ રામજી પટેલને ખોટી ભંભેરણી કરીને મને તેની પાસે બેરહમ માર ખવડાવ્યો છે. તેના કારણે હું તો હવે ઘડીકમાં મરી જઈશ, પણ તું તારા કર્મના ફળરૂપે હવે પછીનો અવતાર ગધેડાનો ભોગવજે. આ શ્રાપ સાંભળીને બ્રાહ્મણના દીકરાને તો પરસેવો છૂટી ગયો. તે તો ખૂબ ગભરાયો. આ તો ગૌમાતાનો શ્રાપ કદી મિથ્યા જાય નહીં. તે તો ગાયના ચરણોમાં ઢળી પડ્યો અને કરગરવા લાગ્યો કે હે ગૌમાતા, હું કબૂલ કરું છું કે મેં તમારો અક્ષમ્ય અપરાધ કર્યો છે, પણ હે માતા, મને માફ કરો. મારા પાપની સજા ભોગવવા હું તૈયાર છું, પણ તમે મને તમારા શાપમાંથી ક્યારે અને કઈ રીતે મુક્ત હું કરું તે કહેતા જાઓ. ત્યારે ગાય છેલ્લા શ્વાસ લેતા લેતા બોલી કે તું તારે સાસરે જશે ત્યાં તું ગધેડો થઈ જશે. તારી વહુ તને ગધેડાના સ્વરૂપમાં અહીં લાવીને પુરુષોત્તમ માસની શરૂઆતથી આખર દી પર્યંત રોજ સવારે ગંગા સ્નાન કરાવે, પોતે પણ સ્નાન કરે, તને ખવડાવીને તે એકટાણું કરે તો તેના પુણ્યથી તું ગધેડા સ્વરૂપમાંથી અસલી મનુષ્ય રૂપમાં આવશે. આમ કહીને ગાય તો મૃત્યુ પામી. બ્રાહ્મણનો પુત્ર જેમ જેમ કરીને પોતાના સાસરે ગયો. તેના પગ ધ્રુજતા તેને ઢીલો ઢફ જોઈ સાસરાવાળા તો ઘણા ખુશ થયા. તેણે માન્યું કે જમાઈ રાજા ઘેંસ જેવા થઈને દીકરીને તેડવા આવ્યા છે. બ્રાહ્મણના પુત્રે તો પોતાની પત્નીને બનેલા બનાવની સર્વે વાતો કરી દીધી. તેને મળેલો શ્રાપ, તેમાંથી કઈ રીતે મુક્ત થવાય, તેનો શો ઉકેલ છે વગેરે સર્વ વિગત જણાવી અને તે તો તરત ગધેડાના સ્વરૂપમાં ફેરવાઈ ગયો. આમ તો તેની વહુ ધર્મિષ્ઠ હતી. તે ગધેડાને દોરીને પોતાના સાસરે આવી. પુરુષોત્તમ અધિક માસ શરૂ થતાં જ રોજ સવારે વહુ તો ગધેડાને ગંગા કિનારે લઈ જઈને સ્નાન કરાવે, પછી પોતે સ્નાન કરીને વાર્તા સાંભળે, ગધેડાને ખવડાવીને ખાય. લોકો આ બધું જોવે અને તેની ઠેકડી ઉડાડે, પણ વહુ તો એ ભલી, એનું વ્રત ભલું. તેને તો પતિને ગધેડામાંથી મનુષ્ય બનાવવાનો હતો.
આવી રીતે વહુ રોજ ગધેડાને દોરીને નદી કિનારે જતી, તેને સ્નાન કરાવતી, પછી પોતે પણ નાહી લેતી. ઉડતી ઉડતી વાત રાજાજીના કાને પહોંચી. રાજા તો સિપાઈઓને મોકલીને પેલા ગધેડાને બોલાવી મંગાવ્યો. વહુ તો રડતી કકળતી રાજાની પાસે તેના મહેલે ગઈ ત્યારે રાજાજી ઝરૂખામાં ઊભા હતા. ગધેડાને બહાર બાંધેલો હતો. વહુ તો ગધેડા પાસે જઈને હાથ ફેરવવા લાગી. પછી તેણે રાજાજીને કહ્યું કે હે મહારાજ, મને મારો ગધેડો પાછો આપી દો. તેને નવડાવી ખવડાવીને પછી મારે ભોજન કરાવવાનો નિયમ છે. રાજા બોલ્યા, તું રોજ નદીએ જઈને ગધેડાને સ્નાન કરાવે છે, તેથી ગંગા નદીનું જળ ખરાબ થઈ જાય છે. ગંગામાં તો બધા જ સ્નાન કરે છે, વળી આ તો પુરુષોત્તમ માસ છે, અધિક માસ છે, તેથી સ્નાન કરનારની સંખ્યા ઘણી છે. એમાં વળી તું આ ગધેડાને નવરાવે તે અયોગ્ય જ છે. વહુ બોલી કે હે મહારાજ, મારો આ ગધેડો કાંઈ સામાન્ય ગધેડો નથી. એનું ખરું સ્વરૂપ જોવું હોય તો પુરુષોત્તમ માસ પૂરો થાય ત્યારે તમે મારે ઘરે પધારજો. આ સાંભળીને રાજાના દિલમાં દયા આવી. તેણે વહુને ગધેડો સોંપી દીધો. પછી નિત્ય નિયમ પ્રમાણે વહુ ગધેડાને નવડાવી ખવડાવી પુરુષોત્તમ માસ અધિક માસ સમાપ્ત થયો. હવે તે ગધેડો ગૌ માતાના શ્રાપમાંથી મુક્ત થવાની તૈયારીમાં હતો. વહુ ગંગાજળનો લોટો ભરી લાવી ગધેડા સામે ઊભી રહી અને પ્રાર્થના કરવા લાગી કે હે પુરુષોત્તમ પ્રભુ, મેં જો અધિક માસમાં આખો મહિનો પૂરી શ્રદ્ધાથી તમારું વ્રત કર્યું હોય તો ગાય માતાના શ્રાપમાંથી મારા સ્વામીને, મારા પતિદેવને મુક્ત કરીને અસલ સ્વરૂપ પાછું આપો. આમ બોલીને વહુએ ત્રણ વખત તેના પર ગંગાજળનો છંટકાવ કર્યો, જેથી તેનો પતિ અસલ મનુષ્ય સ્વરૂપમાં આવી ગયો. બીજા દિવસે આ કૌતુક નિહાળવા રાજા રાણી પેલી વહુને ત્યાં લઈ આવ્યા. તેણે આસપાસ નજર કરી તો વહુ કોઈ યુવાન સાથે વાતો કરતી હતી. વહુની નજર રાજા રાણી પર પડતા જ તેમને નમન કર્યું અને પછી પોતાના પતિને પણ નમન કરવા કહ્યું. છેવટે વહુએ બધી વાત કરી. પુરુષોત્તમ અધિક માસમાં વ્રત સ્નાનનું આવું અલૌકિક મહાત્મ્ય જાણીને રાજા રાણીએ પણ જીવનભર વ્રત કરવાનો સંકલ્પ લીધો અને ગામ આખા લોકોએ પણ સંકલ્પ લીધો. આથી શ્રદ્ધા બધાને બેઠી અને બધાએ દર મહિને ત્રણ વર્ષે આવતા અધિક માસનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું. આવો મહાત્મ્ય છે અધિક માસમાં ગંગા સ્નાન કરવાનો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ગંગા સ્નાન, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.